સાચી બાબા, હું ઘઉં વાળું હરગાવો છો? ઘઉં વાળું હરગાવો કે? હા, આમાં ધ્યાન રાખવું પડે, નકર વાયડું બાયડું હરગી જાય કા?
આંબા હરગી જાય.
આંબા હરગી જાય, બધું ધ્યાન રાખવું પડે ને ધીરે ધીરે. હા, એ વાત સાચી છે, કારણ કે જ્યાં અહીંથી મૂક્યું છે ને ધીરે ધીરે ધુવાળા ને ગોટા ને ગોટા કાઢીને ઉપર ખેતર આની કરતી હરગ્યું છે. હા, ભલે ભલાટી બોલો ભાઈ તાપની. આમ તો જો ઝારું નીકળે.
હાલે છે ડીંડવાણું જગતમાં, હાલે છે ડીંડવાણું, હાસુ એનું કારણ નો સમજાણું.
ભાઈ ભાઈ, થોડા ઘઉં ખાઈ લઈ. કાકરો આવ્યો છે એકમાં, જરીક આવ્યો કાકરો. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો પાછળ તમને દેખાય છે કે રાણે ઘઉં વાળું હરગે છે ભાઈ. આજ ચાલુ કરી દીધું છે, કારણ કે હમણાં વાવેતરના મોડું થાય છે, તો ઘઉં વાળું હરગાવાનું છે સ્ટાર્ટ કરી દીધું. અને એક્ઝેક્ટ જો પાછળ ધીરે ધીરે મૂકી જાય છે અને હળહાટી બોલે છે, વહી જાય છે. અને આ બાજુથી દેવાંશીબેન હેલ આવે છે. કેમ છો, મજામાં? તો વાંધો નહીં. અને આ બાજુ રાછી બાપા ઊભા છે, રાછી બાપા હરગાવે છે ઘઉં વાળું. પછી ભેહું બેહું દોવાનું ટાણું થઈ જાય ને પછી ચા પાણી પીવું, પણ પહેલાં અહીં ધ્યાન દઈ દે ઘઉં વાળું, કારણ કે વાયડું બાયડું ન હરગી જાય, ધ્યાન રાખવું પડે. તો હાલો હવે શરૂઆત કરીએ આજના બ્લોગની અને ધ્યાન દઈએ ઘઉં વાળું હરગાવ. ભાઈ પાછો આજે પાછો ઘેટાનો ઘેરો આડો છે. તો હાલો ભાઈ, આજ ઘઉં વાળાનું હરગાવાનું મુહૂર્ત આવી ગયું છે ને ઘઉં નીકળી ગયા એટલે હરગાવી દઈએ આને. હરગાવી દેવું રોબજી ઘઉં વાળું? હા, તો હરગાવાનું હાલે છે ઘઉં વાળું. અને જો અટાણે તો આ ઉનાળામાં તા બહુ લાગે છે, પાસે જાય તો પણ અગ્નિ પેટાવી છે સીધે સીધી ફળ બળ ને બધું શું છે, ઝીણું બિયારણ બી બધું બરી જાય અને તાપના ભડકા બરે છે. તો ઓની કરથી ચાલુ કર્યું હતું હરગાવાનું, તો ધુવાડા પછી ધુવાડા નીકળે છે અને એવું બધું છે. ધીરે ધીરે અહીંથી જો આ અટાણે પાસે જાય તો એટલો બધો તા લાગે, ધ્યાન રાખવું પડે છે બહુ જ. સાચી બાબા, હું ઘઉં વાળું હરગાવો છો? ઘઉં વાળું હરગાવો કે? હા, આમાં ધ્યાન રાખવું પડે, નકર વાયડું બાયડું હરગી જાય કા?
આંબા હરગી જાય.
આંબા હરગી જાય, બધું ધ્યાન રાખવું પડે ને ધીરે ધીરે. હા, એ વાત સાચી છે, કારણ કે જ્યાં અહીંથી મૂક્યું છે ને ધીરે ધીરે ધુવાળા ને ગોટા ને ગોટા કાઢીને ઉપર જાય છે અને એટલી બધી ગરમી પકડાઈ ગઈ છે ને મારે હાલો ખપારી લઈને ટ્રાય કરવી જોઈએ, ઓની કરતી બધું ઓની કર નાખવાની, એટલે લાગત એક ધારું ઘઉં વાળું હરગી જાય. અને મારો લગભગ સાડીઓમાં હરગી જાય, ઊભે ઊભો એવું દેખાય છે. તા નીકળે છે માથે બરોબર, હરગી જાય કે રહે સાડીઓ? આ જો આની કરતી મૂક્યું છે. હા, હાલો હવે ઓની કરતી મૂકીએ બે જગ્યાએ, એટલે આગળ ઘઉં વાળું હરગી જાય, ઉપાડી લઈએ. જાવ જો ને ઓની મારે. તો ભાઈ પાસે મને અટાણે એટલો બધો તા લાગે છે એની વાત જવા દો. હા, લાઈને ઓહો દેવાંશી, તા તો જો લાગે છેટી જાય છેટી જાય છેટી જાય. ઓની કોરથી સેટ ક્યાં ને ક્યાં લગન મારે ઓની કોર જ મૂકવું જોઈએ. લાય થોડું પાણી ભરી દે, બીજું હું પાણી પી લઈ. તો હાલો ભાઈ આપણે ઓની કોર હાલીએ અને મારે હજી બે ત્રણ જગ્યાએ નોખા નોખા મૂકતા જવાનું. અરે હવે તો માંડવા હરગાવા જાવ છું તો પાણી આવ્યું, સા આવ્યો. હાલો ભાઈ સા પાણી પી લઈએ. અને આમ તો જો હૈડ બોલે પણ પાણી ને ધ્યાન રાખવું પડે, પવન બહુ છે. સા પી લઈ માં. બસ લ્યો. અને શું ખાવ છો તમે? હરગાવાની આમ તો જો, પણ મારા પછી કેવું છે, વાઈડ ઉપાડી વાર ન લાગે, પછી હાથમાં ન રહે પર એ બીવું પડે ભાઈ. આમાંથી બહુ જાજુ હરગે છે.
લંકા સેલામ કરી ગયું.
અને આ પવનનું હરગાવે ને તો જ આમે સારું હરગે હો.
માપે પવન હોય ને તો આટલા થઈ ગયો માપ.
ઓહો હો ભાઈ, અગ્નિ અગ્નિ થઈ ગઈ. મારે બીજા ખેતરમાં જવું જોઈએ. આમ આ તા એટલો લાગે છે, આ આખું ખેતર આની કરતી થઈ ગયું છે. હા ભલે ભલાટી બોલો ભાઈ તાપની. આમ તો જો ઝારું નીકળે, બહુ ઝારું નીકળે છે આખા ખેતરની. હા કેમ બાકી? તો અહીંથી મારે ખપારી ભરીને વણીકો નાખવી જોઈએ, કારણ કે તો અહીંયા હરક છે એ બધું. અને ધુવાડાના ગોટા ને ગોટા નીકળે છે. હા સા પાણી પીવા બેઠા બધા ત્યાં જઈને પેલા અહીંથી હું જરીક નાખીને કરીને જાઉં ને તો વાંધો નહીં. મારે તાડો એવો બધો લાગે છે, ધ્યાન રાખવું પડે બધું ભાઈ, કારણ કે હે ને ગેટ છે, જો એનો અહીં રાખું તો આગળ કોથરો બોથરો બધું ઉપાડી લે. મારે ધ્યાન રાખવું પડે બધું. અહીંથી કોથરી બોથરી આખી આખી પટ્ટી હર હરગે. હાલો ઓની કર હાલીએ. વાઈડની કઈ ચિંતા છે નહીં, કારણ કે ત્યાં બધું બળી ગયું છે. અને ઓની કરથી હાલીએ આ બધું થઈને પટ્ટી પૂગી જાય. માલધારી ભાઈ આવ્યો તો પાછો વયો જાય છે. અવરું થઈ ગયું, અવરું આની કરથી અવરું થઈ ગયું. માથે ખૂણે મૂકવું જોઈએ મારે પાછું. હૈડો હાલી ગયો આખો. હળે રાટે બોલે પણ આમ તો જો આગ આગ થઈ ગઈ લાગત આખા ખેતરમાં, જ્યાં જોવો અહીંયા. હે હવે ભાઈ ખાલા બાલા જ્યાં મૂકવા માંડો, વાથી મૂકવાની જરૂર છે. મારે વાં જવું જોઈએ, આખી પટ્ટી ઉપાડી લઈએ.
વાન્ય થાને.
હાલો વાંથી જાય ને તો વાંધો ન આવે. તો કે પવન છે એટલે ઉપાડી તો લે.
હા, જો બધી બાજુથી ત્યાંથી નીકળી જાય, થકી ઉપર લ્યો. હાલો, આગની ઝારું નીકળે છે ભાઈ, છેલ્લા પોઈન્ટ ઉપર હવે છીએ, છેલ્લા પડાવ ઉપર. અને હા, આગ નીકળે એટલે આમ તો જો, અને મકાઈનું ધ્યાન બહુ રાખવું પડે એમ છે, કારણ કે દાંત બેસી જાય ને ભાઈ તો આ ઢોર કંઈ ખાય નહીં, મોઢામાં જાય નહીં ક્યાંય, અને અહીંથી કરીને હાવ બધું બગડી જાય એવું થાય. એટલે જો અહીંથી હાવ નિરાતે નિરાતે પવન પણ આજ ફૂતે એવું આવ્યું એમ, બાકી આમથી પવન હોય ઉગમણોથી તો તો હાલ જ નહીં હરગાવ, કારણ કે તો મકાઈ ભરી જાય. એટલે બે વસ્તુનું ધ્યાન રાખવું પડે એમ છે. હરગે છે, હાલો હરગાવીએ બીજું. તો એક્ઝેક્ટ મારી પાછળ આ બધું ઘઉંવાળું હરગે છે. આગળ થોડીક વાર પહેલાં ચાલુ કર્યું તો અડધી કલાકમાં તો હળે રાટું શેઠ જો ને આખું ખેતર કારું શેઠ હેઠા લગન પૂગી ગયું છે. તો અત્યારે હે ને આમે ધ્યાન રાખવું પડે, નકર આ અટાણે પવન જો આમથી હોય ને તો આ નીકળા મકાઈ પછી દજાડી દઈ તો ઢોરે ખાય નહીં ને ગાંઠનું બધું બગડે. તો એવું નથી, આ વખતે વાંધો ન આવ્યો, પવન આમથી જ છે એટલે ઓની પરથી ચાલુ કર્યું પહેલાં, નકર વાયરનું ધ્યાન રાખવું પડે, બે ત્રણ વસ્તુનું ધ્યાન રાખવું પડે ભાઈ હરગાવામાં, કારણ કે કોઈના હજી આજુબાજુ જો કે ઘઉં તો નથી ઊભા એટલે વાંધો નહીં, ઘઉં ઊભા હોય ને કોઈને ન હરગાવાય તો લગન પછી નકર ઉપાડી લઈ ઝાર પછી પાસે જવાય નહીં, કાંઈ ન થાય. એટલે હાલો હવે મારે ખપારી હાથમાં લીધી છે આપણે, અને હોની કરથી જઈએ બે જ્યાં ડાલરા રહી ગયા છે ને એ બારી દઈ, થોડું થોડું નાખી ખળબળ ને એવું બધું છે ને. હાલો ઓની કરથી હાલીએ હવે. તો હવે આની પર છેલ્લું એટલું ડાલરું રહ્યું બારવાનું, અહીંથી મેં મૂક્યા બે ત્રણ ખપારીના સણું હા, અને ઓની ખરથી હરગાવ્યું સેટ આખા ખૂબ જો કાળું થઈ ગયું બધું હરગી ગયું ઓની કરથી સેટ આની કરથી માંડીને બધી જગ્યાએ. હાલો થોડુંક રહ્યું બરી. હાલો આજે આપણે આવ્યા એ પહેલાં ભેંસ દોવાઈ ગઈ છે ભાઈ, અને શું છે કે આજે ઘઉંવાળું હરગાવામાં હતા ને તો ભેંસ બે દોવાઈ ગઈ છે. બાપુ જો લીલું લીલું ખાઈ લીધું, ખડ ખાઈ લીધું, એવું બધું છે. એટલે ભેહું બેહું દોવાઈ ગઈ છે. વાં ભેંસ દોવે કે ક્યાં દોવે છે? ત્યાં દોવે છે. ઠીક, હાલો હું નીકળ જાય. કે લાગે ભેહું બે આ તો વેલ્યુ દોઈ નાખ્યું લાગે, બહુ વેલ્યુ.
કેમ ભેજ્યું તું આજ આવે એમ નતો, અમે કઈ તું નહીં આવી અમારે ભેહું હવે જોઈ.
હું તો આજ ઘઉં વાળા હરગાવામાં હતો ને.
ના ના
તો એ હા તો આવે જ ને. ખાટલો રેંગો લાગે કેવું, શું કે વાર્નિશ કેવું આવે હે? એ મેં તમને કીધું હતું કે આમાં પીળો કલર ન મરે, વાર્નિશ મારી દેવાય. તો ખાટલો ભાઈ રંગી દીધો, કેટલા દી કીડા પાછું મુહૂર્ત આવ્યું છે વાર્નિશ મારવાનું, અને ધોકા બોકા ફિટ થઈ ગયા છે એકો એક. રંગી દીધું તો આખો ખાટલો વાર્નિશથી થઈ ગયો, કલર પકડી ગયો ફૂલે ફૂલ. ગા દેવાંશી? હા ભાઈ રેડી. હાલો તો ખાટલા બાટલા રંગાઈ ગયા ને એકાદું ભજન ભજન ગાઈ લે. ભેહું બેહું દોવાઈ ગયું છે તો ભાઈ, તો ભેહું બેહું દોવાઈ ગઈ છે ને હવે એકાદું ભજન થઈ જાય રાખી બાબા. હાલો જેવું આવડે એવું ગાવ.
ગમે મારો કાગડો.
હા
આ કબીરે મારો કાગડો તાકીને મારાતી પહેલા વિંધાણા એના પીતળા, પછી વિંધાણા શરીર.
હા ભાઈ ભાઈ.
છઠ્ઠી ફલંતી દેખ કલ કબીરા બેઠા રોય,
<laughs>
બે પળ में बीच में हम साबित रहे न कोई, जो खूट पकड़ कर बैठना तो આડવા કોણ હોય.
હા
હાલે છે ડીંડવાણું જગતમાં, હાલે છે ડીંડવાણું, હાસુ એનું કારણ નો સમજાણું.
ભાઈ ભાઈ.
ભાઈ આ જગતમાં હાલે છે ડીંડવાણું. સોરને દોવા બેહું નવ સુંદર્યું, સોરને દોવા બેહું નવ સુંદર્યું, ભક્તને મળે નહીં ભાણું, હાસુ એનું કારણ નો સમજાણું. હાલે છે ડીંડવાણું જગતમાં, હાલે છે ડીંડવાણું, હાસુ એનું કારણ નો સમજાણું.
હા <laughs> ભાઈ ભાઈ રેડી બસ ને? હાલો વાહ ભાઈ વાહ.
લાય અવાજ મારે કોઈ પૂરું ન થાય.
હાલો ભાઈ, તો સા પાણી બની ગયા છે ને પી લેવી. મારા કાઢી લેવાનું છે થોડોક, મારે પીવો એટલો બધો કાઢ લે મારામાં થોડોક.
બસ એ જો આમાં નાખી પાછી નાખી દે કે બીજા મારે જાણતી.
અરે લ્યો લ્યો, મારે તો વચ્ચે એટલો બધો પીવો.
નહીં નહીં, મને મારે.
હાલો રેડી, તો સા પાણી પી લેવી. ભાઈ હમણાં હે ને લાગટ એટલા બધા ઘઉં વાળા હરગે, તમે જ્યાં જોવો અહીંયા મારી પાછળ એક્ઝેક્ટ જોવો કેટલા ધુવાડા નીકળે છે. તો અટાણે શું છે, ઘઉં બહુ બધા નીકળી ગયા ને આ બાજુ અમારે આની કરના આવડા ઘઉં છે એક ખેતરના સેલા બાકી હતા, એ એ કાઢ નાખ્યા એટલે ઘઉંનું કામ છે હવે પૂરું થઈ ગયું ને આપણે આટા મારી છે તને અગાસી ઉપર. તો ભેહું બેહું બધી દોવાઈ ગઈ ને એવું બધું છે ને ઘડીક શું છે કે નવરા થઈને ફ્રી થઈને ઘડી કાંઈ બેઠા હતા અગાસીએ. તો હા મજા મજા છે કે કામકાજ છે નહીં હમણાં, હવે તો વાવેતર હવે ચાલુ કરું છું, કારણ કે આજ ઘઉં વાળું હરગાવી દીધું, પછી એ બધું ખેડી બેડીને અને હવે એવું બધું છે. અને હાલો હવે ઓલી પરથી હાલીએ નીચે તરફ, આપણું કામ છે થઈ જાય છે પૂરું. અને હવે ઘર બાજુ જવાનું થાય આગળ, સંજય ટાણું થતું આવે છે, પણ થોડું ઘણું એકાદું કામ છે ને નિપટાવી લઈ, પછી જઈએ આપણે કામ કરે પૂરું કરીને ઘર બાજુ. અહીંથી આમ સવીસી તડકો સારો થઈ ગયો છે અને અટાણે હવે અમે છે પણ ગરમાળો બહુ હે વાતાવરણમાં, એટલે એવું છે નાની કોરથી. હાલો તડકો આવે છે બહુ. હાલો ભાઈ, ભેંને જો લાકડી લઈને મારે આડો ઉભો રહ્યો જો, કે ભેં છોડે છે. ક્યાં ભાગે? હું આડો ઊભો ને ક્યાં ભાગે? આવા જ જો તમે તમારે, હું ઊભો કઈ ન જાય. અહીંયા હાથમાં લાકડી છે મારા.
પાવાનું જ જવાની હે? ઠીક, તો ખરે બાંધ દેવાનું છે ટાણે, બાંધ દો. હાલો બીજું શું કઈ. હાલો હવે સૂર્યનારાયણ અસ્ત થાય ને આપણે કામકાજ પૂરું. હાલી ગામ તરફ ભોલા બોલા જાય, તાર ઉપર બેઠું છે. હવે નથી આડું ઊભું રહેવાનું જરૂર. હાલો હવે ભાઈ આની કોઈથી હાલીએ ધીરે ધીરે ગામ બાજુ. કામકાજ છે આપણું થઈ જાય પૂરું અહીં. તો જો આખે આખું અમારે આ ઘઉંવાળું આખે આખું બરી ગયું બધું, ક્યાંક ક્યાંક ડુલરા રહ્યા એ કાલે હવે હરખા કરીને બારી દેવું. ના કારું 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 બધું છે, એટલું બધું છે. જો તમને નજદીકથી દેખાડું, જો આ કાળું કાળું કોલસા જેવું એવું દેખાય બરીને. જો બધે હેઠેથી માંડીને છે હટાણા ટાણ તમે હાન ટાણ હરગાવો તો ઘઉં વાળું બધું ન હરગે. અમે હરગાવ્યું તે પવન હતો સુસવાટા મારતો હતો એમાં. જો આ બધું હરગી ગયું, આને રહી ગયું છે, પણ એ તો કે રાખ્યું છે આને આ એને ખડ નકર દાદી જાય ને તો કાંઈ થાય ખોટી. હાલો હવે આની કરથી હાલીએ વાડી બાજુ. અને નીણું મીણું હવે લેવાઈ ગઈ છે. અને જો ગાડી બાડી તૈયાર થઈ ગઈ અને હાલશું હવે આજના વાડીએ થઈ. અને હાલ આપણે કામ થઈ જાય પૂરું. બારી બારી લેવાઈ ગઈ છે. પછી બાકી જો હાલીએ, બધા બેઠા છે ને જઈએ ગામમાં આગળ. હાલો હાલો હવે ગાડી તૈયાર થઈ ગઈ છે અને હવે જવાનું છે આપણે. શું કરે છે તું? હે
ચીકુન સાલ ઉતારું.
સીકું ખાવા તારે?
ખાવા જોઈએ.
બીડીઓ પેટાવી લાગે. સીકું સાઈલ બાઈલ ઉતાર, બીજું શું થઈ? ઘઉં ખાવા છે, કેવા ઘઉં છે, મજા આવે ખાવાની. ઘઉં છે ને થોડાક હાથમાં લઈને આમ મજા આવે ખાવાની. જો અમે ને સૂર્યનારાયણ આમાં રાખીએ અને એકાદો પુત્રો આવ્યો, બાકી તો ને ગમે એવા ઘઉં હોય ને કડકડ આવી જાય. લે એક પુત્રો હજી નડે છે મને, બાકી મજા આવે ઘઉં ખાવા. આ ડૂસો એટલો બધો થયો, હાર્વેસ્ટર ઊભું હોય કોઈ શું હોય. આમ તો સુકાઈ ગયો આખો, ઢગલા ને ઢગલા થયા પણ. આ હુકું લીલું હમણાં જોયું હતું ને ભાઈ આપણે, તમને ખબર છે તો હુકું હાવ હુકાઈ જવાનું, કારું થઈ જવાનું છે. એટલે હમણાં કારું ને લીલું દેખાવાનું છે. હમણાં કલર એટલા બદલ્યા નોખા નોખા, બધે નોખો નોખો કલર છે. હા પીળો છે, બીજું છે પીળા, આસો પીળા જેવો, બધું લીલો. હમણાં હરગી જાય એટલે કારું થઈ જાય. થોડાક ઘઉં હજી ખાઈ લઈએ, થોડાક ઘઉં ખાઈ લઈએ. કાકરો આવ્યો છે એકમાં, જરીક આવ્યો કાકરો. હા હારા હે, ખાઈ લઈને સારું એટલે રેડી. જો હાલો હવે તો સૂર્યનારાયણનો પીળો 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 પ્રકાશ આપણા ઉપર પડે છે અને હવે આપણું કામ છે અહીંયા થાય છે શાંતાને પૂરું. તો મારી પાછળ તમે જોવો છો એક ધાડ ઘઉંવાળું હરગી ગયું છે. જો કે આ કપડાં હતા એટલે સફેદ પાછા પહેરાઈ ગયા હતા, નકર આ ઓલું બધું ઝીણું ઝીણું છે ને તમને કહું માથે જ ઉડે રાખે, માથે જ ઉડે રાખે, એટલે એ બધી કાંઈ જ થાય તો એ વાંધો ન થાય. તો પેન્ટમાં ને એમાં થોડાક કાળા કાળા ઓલા પગના ડાઘા થઈ ગયા, કારણ કે આ બધું છે ને હાવ કારું કારું કરવું. હવે બધું વિટોરી આવશે ને એટલે એ ઘુમડી ખાઈ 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 ખાઈને છે ક્યાં જાહે એ નક્કી નહીં. અને લાગત જો ઓની કરે ધુવાળા નીકળે છે. આ બાજુ એક ઘઉંવાળું હરગ્યું, આની કરે એક હરગી ગયું અમારું વાળું, બપોરે નદી ઓની કરે હરગે છે. આમાં ક્યાંક ક્યાંક રહી ગયા છે ને એ કાલે એકાદો કાકડો બાંધીને આ ઓલા હોય ને આપણે શું કહેવાય નાળ હોય એ તો બહુ હરગે, પણ નાળ તો અટાણે કોઈ ગાડા રાખતા નથી એટલે નથી બહુ અત્યારે બધા મળતા. પણ એવું કંઈક હશે ત્યારે ગોતીને અને આ બધા જ્યાં જ્યાં રહી ગયું છે ને કાલે બપોર કે આટો મારી હરગાઈ દેવું, એટલે ખેડવામાં કે વાવવામાં નડે નહીં, પછી વાવેતર સ્ટાર્ટ કરશું અને એવું બધું છે. ને હાલો હવે ત્યાં મળશું દોસ્તો કાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બધા આવજો, જય મુરલીધર. અને કોમેન્ટ કરજો, ચેનલને લાઇક કરજો, ભૂલતા નહીં, શેર કરજો ચેનલને, અને બીજા મિત્રો સુધી છે એ ચેનલને પહોંચાડજો, જેથી જે બધાને છે એ સમાન તક મળે આગળ વધવાની. તો હાલો હવે અહીંયા પૂરો કરી આજનો વ્લોગ. જય મુરલી.